breakingnews. વેરાવળની શાહીંગરા કોલોનીમાં ભરાયેલા વરસાદી પાણીમાં ડૂબી જતા બે મિત્રોના મૃત્યુ. વેરાવળ સોમનાથ ટોકીઝ વિસ્તાર મહેક સ્કૂલ પાસે ભરાયેલા વરસાદી પાણીમાં બે કિશોર ડૂબ્યા. બંનેને ફાયર વિભાગ દ્વારા બહાર કઢાયા. સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે ખસેડવામાં આવતા હોસ્પિટલના ડોક્ટરે બંનેને મૃત જાહેર કરાયા. બે કિશોરોના ડૂબી જવાના મોતના સમાચારથી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો રોષ સાથે ઉમટી પડ્યા હતા અને તંત્રના પાપે બે કિશોરોના મોત થયાનો આક્ષેપ લગાવ્યો હતો. રિપોર્ટ અબ્દુલ ઘાંચી, ઉના.
અફઝલ પંજા, પ્રમુખ, વેરાવળ મુસ્લિમ સેવા સમાજ, નગરસેવક.
અફઝલભાઈ, આપ અને એટલા લોકો અહીંયા શું કામ છે, કઈ જગ્યા છે?
દિલીપ, ભેગી જ લઈ લે તો ઓલાને કોસલને લઈ લે. નહીં, અલગ અલગ હોય.
અમારી સાથે અન્યાય છે તેના માટે ભેગા થયા છે. અન્યાય અમારી સાથે નગરપાલિકા કરે છે, તંત્ર કરે છે. વર્ષોથી અમારા વિસ્તારમાં ચોમાસામાં પાણી ભરાય છે. આખા વેરાવળમાં ક્યાંય પણ પાણી ભરાતું નથી અને વેરાવળની અંદર વોર્ડ નંબર 5 અને 6માં પાણી ભરાય છે. પાણી ભરાય એ વાત સ્વીકારીએ છીએ, પણ હંમેશા દરેક બાબતે અમારી સાથે અન્યાય થાય છે. સાફ સફાઈમાં, લાઇટમાં, પાણીમાં, રોડ રસ્તામાં, પાટજ જેવા ઇસ્યુમાં પણ છતાં અમે સહન કરીએ છીએ. પણ આનાથી મોટી બેદરકારી તો શું હોઈ શકે કે ગયા વખતે આ કોઈ કુદરતી વરસાદ નથી, કૃત્રિમ પ્રકૃતિ પ્રકોપ છે એ વોર્ડ નંબર 5 અને 6 ઉપર લઈ આવવામાં આવે છે. અને ગયા વખતે પણ પૂર જેવા પાણી જે વાડી વિસ્તારમાંથી ચાલી અને વોર્ડ નંબર 5માં આવે છે, તેમાં બે માનવ મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, આ વખતે પણ કેટલા સમયથી અમને કહેતા હતા કે તમે આ કેનાલ બનાવો પરમેનન્ટ, એટલે પાણી અહીંયા ન આવે અને અમને આર્થિક નુકસાન ન થાય. આર્થિક નુકસાન તો સહન કરવા માટે આજે પણ તૈયાર છીએ, પણ આ બે બે યુવાનોના જીવ અમારા ગયા છે, એને ઇન્સાફ અપાવવા માટે અહીંયા અમે ઊભા છીએ. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ મૃતદેહ પણ નહીં સ્વીકારીએ અને અહીંથી ઊભા પણ નહીં થાય.
નગરપાલિકા, પાલિકા, પાલિકા, પાલિકા.
ધારાસભ્ય, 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 કલેક્ટર.
પાછો હું બોલીશ.
નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા. તંત્ર, તંત્ર.